તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઇન્ડિયન રેલવેમાં છે તે સહાયક લોકો પાયલટની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ જગ્યાની વાત કરીએ તો કુલ પાંચ હજાર છસો ને છન્નું જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે રેલવે બોર્ડ દ્વારા છે જાહેર કરવામાં આવી છે. જેમાં જે લાયકાત છે ધોરણ દસ પાસ પ્લસ ITI Diploma કે ડિગ્રી કરેલ હોય તો તે ઉમેદવારો છે આ ભરતી માટે લાયક ગણાશે. અને આ ભરતીમાં મિત્રો છે તે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ બસોનું લેવલ ટુ જે પે સ્કેલ છે આપવામાં આવશે. તો આ ભરતી વિશે આપણે હવે ડિટેલમાં ચર્ચા કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, રેલવે વિભાગ દ્વારા છે સહાયક લોકો પાયલટની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો, કુલ પોસ્ટ છે પાંચ હજાર છસો ને છન્નું જગ્યા પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં પગાર ધોરણ જોઈએ તો ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ બસો સુધીનું પગાર ધોરણ છે જે આપવામાં આવશે અને નોકરી સમગ્ર ભારતમાં તમને છે તમને આપવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો અહીં છે તે અરજી કરવાની છેલ્લી તારીખ જોઈએ તો ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી છે તમે આની ઓનલાઈન અરજી કરી શકશો. સત્તાવાર વેબસાઇટ અથવા તો ઓફિશિયલ વેબસાઇટ વાત કરીએ તો Indian railways dot G O V dot in જે ઓફિશિયલ આની છે જે રેલવેની વેબસાઇટ છે, જ્યાંથી તમે છે આ ભરતીના ફોર્મ ભરી શકશો. ત્યારબાદ અગત્યની તારીખની વાત કરીએ તો રેલવે આસિસ્ટન્ટ લોકો પાયલટની ભરતી માટે અરજી કરવાની જે શરૂઆત છે તે વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી શરૂઆત થઈ છે અને છે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી છે તમે છે આના ઓનલાઈન ફોર્મ જે અગાઉ આપણે ઉપર વેબસાઇટ દર્શાવી હતી ત્યાં ઓનલાઈન અરજી કરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં વયમર્યાદા કેટલી રહેશે? તો ઓછામાં ઓછી અઢાર વર્ષ વયમર્યાદા અને વધારેમાં વધારે ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે અહીં નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત છે જે સરકારના નિયમ મુજબ છે જે ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે, એસસી છે અને એસટી છે તેને છે અનામતનો લાભ આમાં મળવાપાત્ર થશે. વય એટલે કે ઉંમર મર્યાદાની જે ગણતરી એક જુલાઈ બે હજાર ચોવીસની સ્થિતિએ છે કરવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આ ભરતી માટે છે શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પા પાસ પ્લસ આઈટીઆઈ અથવા તો ડિપ્લોમા કરેલો હોય અથવા તો ડિગ્રી કરેલો હોય તો તમે આમાં ફોર્મ ભરી શકશો. પરીક્ષા ફીની અથવા તો અરજી ફીની વાત કરીએ તો અહીં જે સામાન્ય છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસ શ્રેણીના ઉમેદવારોએ છે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. જ્યારે છે એસસી, એસટી, ટ્રાન્સજેન્ડર, લઘુમતી, આર્થિક રીતે પછાત વર્ગને છે મહિલા ઉમેદવારો અને ભૂતપૂર્વ સૈનિકોને બસો પચાસ રૂપિયા છે ફી ભરવાની રહેશે. ઓનલાઈન ફી જ મિત્રો છે આ સ્વીકારવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ પસંદગીની પ્રક્રિયામાં, તો સૌપ્રથમ તમારે ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે. ત્યારબાદ દસ્તાવેજ ચકાસણી અને ત્યારબાદ તબીબી પરીક્ષા પર આધાર રાખશે અને છેલ્લે તમારી ભરતી કરવામાં આવશે. અગાઉ આપણે જોયું તે મુજબ પગાર ધોરણ ઓગણીસ નવસોથી ત્રેસઠ બસો સુધીનો પીએ મેટ્રિક્સ લેવલ ટુ હેઠળ પગાર ધોરણ આપવામાં આવશે. આ ઉપરાંત આમાં કઈ કઈ છે ડોક્યુમેન્ટ જોશે તો અહીં તમે જોઈ શકો છો. રેલવે ભરતી માટે દસમા ધોરણની માર્કશીટ, બારમા ધોરણની માર્કશીટ, ITI, Diploma અથવા તો ડિગ્રીની સરકારી જે જે ડિગ્રીના જે રિઝલ્ટ જોશે અથવા તો ઉમેદવારનો ફોટો અને સહીપત્ર, જાતિનું પ્રમાણપત્ર, ઉમેદવારના mobile number, email I D, Aadhaar card, ઉમેદવારને લાભમાં કોઈ અન્ય દસ્તાવેજ હોય તો તે પણ રજૂ કરવામાં આવશે. તો આ પ્રમાણે છે જરૂરી ડોક્યુમેન્ટ જોશે અને અરજી તમને મેં કહ્યું તે મુજબ વેબસાઇટ ઉપર જઈને છે તમે ઓનલાઈન અરજી કરી શકશો.